તો હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ, કેમ છો બધાય? તો સ્વાગત છે તમારું મારા ફરીથી એક, ફરીથી તો નહીં પણ પેલા ચેલેન્જ વિડીયોમાં. આજ આપણે કરવાનો છે ચેલેન્જ, કેનો? ગુલ્ફીનો ચેલેન્જ. આપણા વિશાલભાઈ ટ્રાવેલિંગ માંથી આવ્યા છે અને મને શરત મારી કે તું મને ગુલ્ફી ખાવામાં ના પૂછ, તો મેં મારી દીધી. તો જોયું જાય કોણ જીતે ને કોણ હારે. તો અટાણે વિશાલભાઈ હારે આપણે ચેલેન્જ કરવાનો છે, જોઈ કોણ જીતે ને કોણ હારે. તો તમે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને કોમેન્ટ કરજો કે કોણ જીતશે ને કોણ હારશે. તો આપણે બરકી લઈ વિશાલભાઈને.
તો ભાઈ હા ભાઈ હા ભાઈ મને કહેતો હતો કે ગુલ્ફી ખાવામાં મને નહીં પૂગે કોઈ, એટલે મેં કીધું તો જોઈએ હવે, તો જોઈએ ભાઈ હવે ખાસ કરીને, કારણ કે આને ખબર આને ખબર નથી કે આપણે કેટલી ગુલ્ફી ખાઈ હું.
નાચ પૂગો, નાચ પૂગો, જોયું જાય. રેવા દે, રેવા દે, હું જીત
આ તો જોજે હું જીતવાનો છું, લાગી જાય શરત કેટલા તું કે નહીં તો ભાઈ આપણે શરત છે.
લાગી જાય. તો મિત્રો આપણે શરત ઈ હે, જે હારે ઈને છાણ વાળું મોઢું કરવાનું હે.
તો ભાઈ તું તૈયારી કરી લેજે, હમણાં ગાયનું છાણ તારા ફેસ ઉપર એવું ચોપડવાનું હો, એવું ચોપડવાનું હો ભાઈ, એ જે આનંદ આવવાનો છે.
તો તમને એવું નથી લાગતું હોય કે ફાકા વધી ગયા હે? ઈ આજ છે, જો આજ છે ફાકા મારવા વાળો.
નો નો તો હમણાં જોહું ભાઈ આપણે સજા છે, તૈયારી રાખજો ભાઈ, હમણાં આપણે સજા ને દેવાની છે.
તૈયારી રાખો, તૈયારી રાખો. તું પેલા પેલા તું જો હે ને મેકઅપ ને પાવડર ને ઈ ભૂહી નહીં વડે ઈ માર ભાઈ ઉતાર દે પેલા. આમ જો તને ખબર ના હોય ને તો કહી દઉં, ગુફી તો હું જ વધાર ખાય, ગુફી તો હું જ વધાર ખાય.
હા પેલા હરખું બોલતા તો હીજા બોલતા આવડતું નથી, ગુફી નહીં અને ગુલ્ફી કેવા.
હા, ઈ ગુલ્ફી લે ને અમારી ભાષામાં ગુફી.
પેલા બોલતા શીખતો જા છોકરું હો.
હા તો મિત્રો ફાઇનલી આપણી ગુલ્ફી આવી ગઈ છે. જોઈ કોણ જીતે, જો કે જીતવાનો તો હું જ છું.
હે જીતવાનો. હવે મોઢું જોયું આરિયામાં, હવે જા જા જીતવાનો.
અરે જો જોઈને જ આવ્યો, હું જ જીતું પાડી વાળો.
હવે મોઢું જો, મોઢું તો આવી ગઈ. હા તમે જો એટલી ગુલ્ફી છે અને આપણે કરી દઈ જાય અહીંથી ટાઈમર સ્ટાર્ટ. આ ભાઈ આપણી ટાઈમ સેટિંગ કરી નાખીએ, કોણ કેટલા ટાઈમની અંદર કેટલી ગુલ્ફી ખાઈ છે. તો કરી દઉં સ્ટાર્ટ, કરી દઉં, જોઈ લેજો.
કર દે, કર દે, હું જ જીતી.
હા તો જોજે, હા કરી દીધો આપણે ટાઈમર સ્ટાર્ટ ભાઈ.
એક તૈયારી રાખું.
હવે જોઈએ કોણ કેટલા ટાઈમમાં.
કરી દીધો.
હા કરી દીધો છે
હવે શરૂઆત થઈ ગઈ છે.
ગુલ્ફી ખાવાની ફાઇનલ.
મારું એક
હે હે હે
હવે બીજી ગઈ. એ હું જીતી ગયો.
પણ તોય ભાઈ જીતવાનું આપણે જ છે.
બીજી તો ખોલ હજી.
આ ખુલી ગઈ અને હમણાં જો એક ગામ વહી જાહે. હા ભાઈ, કેમેરામેન ધ્યાન રાખજો, નાખી નથી ને દેતો વાંથી. હે, આનો ભરો નથી આવતો, આ નાખી દેતો હે.
વાટું કરાવીમાં વાટું કરાવી. પોતી હજી બીજી છે.
હા, તો નાખી દેતો હોય.
વાહ દીદી, ભૂખો કઈ ગુલ્ફી ખાવાનો મોકો જડે જાય છે.
ઘર ભેગું થાને ભાઈ.
એટલે તારે આજ મારી જ પથારી ફેરવવાની હતી, પણ તને એવું લાગે કે હું જીતવાનું હતું. જોજે ભાઈ, બાજી પલટી જાય ભાઈ, ખોટી આવી જાય, મજા આવી જાય. હમ હજી તો બે જ મિનિટ થઈ ભાઈ.
હમણાં પાંચ મિનિટ. એક વાત તો જીતી જાય. હા, પૂરી. કેટલું કેટલાનું છે?
પછી
એટલે હવે પૂરું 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 થઈ ગયું.
યાર સજા ભોગવવા માટે પૂરું ક્યાંથી, પૂરું ક્યાંથી જાય, પૂરું ક્યાંથી થાય? કડા કઈ રાખીએ
કા અરે દે, પૂરું મુદ્દે
ભાઈ, છે એ તો ખાવા દે, અધૂરી નથી ખાવા.
હારા અધૂરી લખા હે. એક બે ત્રણ ચાર પાંચ છ
ભાઈ પાંચ મિનિટની માથાનો ટાઈમ થઈ ગયો હે અને ફાઇનલી ભાઈ હારી ગયો હે.
છ. એ કા તો આપણા વિશાલભાઈ હારી ગયા હે.
કા કા તું હારી ગયો, તારે ભોગવવાની સજા.
આ તો બંધ કર. કા હું ક્યાંથી થઈ ગયો?
જોઈ લે
ખોટા આવ્યા, ફાઇનલી જીતી ગયો. વિશાલભાઈને સજા ભોગવવાની છે, તો રહેજો તૈયાર.
ભાઈ પાડી વાળો જીતી ગયો. મને ખબર નહોતી કેદીને ગુલ્ફી ખાધી નહીં હોય આની.
તો પછી
આવ્યા ભેગો ચાલુ કર્યા પછી એને મને કીધું કે ભાઈ મેં ગુલ્ફી કોઈ હમણાં ખાધી જ નથી, કે હું હાવ રાહ જોઈને બેઠો હતો. આવી ખબર હોત ને તો આપણે ચેલેન્જનો રિસ્ક ના લે.
જીતી ગયા.
કાંઈ વાંધો નહીં, તો તું ઝીણકો છો ને એટલે તને જીતાડ્યો, બાકી તારું કામ નથી.
अच्छा।
હા દ્યો, આજે લગન કોઈ દેવું નથી હું આયરો હવે. હું
છોકરું હો ને એટલે તું રાજી થા, કાંઈ વાંધો નહીં.
હવે મોટું લઈ લે. મિત્રો, આપણો ગુલ્ફીનો ચેલેન્જ પૂરો થઈ ગયો છે નીમાં ફાઇનલી હું જીતી ગયો હોઉં. અને કોક હમણાં કહેતું હતું થોડીક વાર પહેલા, ચેલેન્જ પહેલા, કે હું જીતી ને આમ ને તેમ ને મોઢું ધોતો હોય, દેખાતું નથી, ક્યાંક દેખાતું નથી. ઓ તું જ છો ને?
હું નતો ભાઈ. હવે હવે આપણે તો ખાલી ખાવાની વાત હતી, આપણે કઈ એવો ચેલેન્જ નતો કાંઈ.
હવે હારી ગયો પછી તો તું
હવે
હું રહેતો. હવે પદડા પદડાની તૈયારી રહી ગયો. હાલો, જો આમ જો વાઈ ગયો, આમ જોઈ ગયો.
એ ભાઈ આપણે એવી કઈ વાત આપણે એવી કઈ વાત નહોતી યાર, તું મારો ભાઈ છો ને યાર.
હાલો, ઈ ભાઈ પેલા વિચારવું જોઈએ.
એવું
તો તો આવીને કેમ કહેતો તું મને ગુલ્ફી ખાવા ના પૂઈ આમ તેમ ને?
પણ હવે તો ગુલ્ફી ખાવાની ઈચ્છા હતી મારે, એટલે મેં કીધું કે બાને વાની પાસે ગુલ્ફી ખાઈ લેવા. મને થોડી ખબર હતી કે તને દસ વર્ષ ત્યાં ગુલ્ફી નથી જડી તું દાબી
હાલ તું માર ભાઈ, હાલ આવજો તું પોદરા વાળું હાલ લે, જો ભીનો પડ્યો
ત્યારે જ રાખ્યું, મારે હાટું જ રાખ્યું. એવું કરવાનું કાંઈ કાંઈ વાંધો નહીં ભાઈ, હું કરું છું મોટું પોતરા વાળું કરું છું.
ત્યારે જ રાખ્યો. હાલ તું કર
એવું હમણાં થોડુંક નજીક આવતો રહેજે.
એટલું જ નહીં ભાઈ, જોજે.
કરું છું કરું છું ભાઈ.
હા,
ભાઈ અને પાછલા ચેલેન્જમાં તમે વિડીયો જોયો હશે તો એમાં આ કોઈને જીતવા જ નથી દેતો.
સિસ્ટમ ઉઈ આ હું આ હું
અરે તો ભાઈ કર્યું તો હે, પણ હે ભાઈ જાડિયા તારો હું વારો કાઢી નાખવાનો, હું યાદ રાખજે. તું હાથમાં આવ્યો ને એટલે ગયો ભાઈ.
હાથ
આ હવે તમે આને યાદ રાખજો, પાછી ફેરાના ચેલેન્જમાં આનો વારો હે,
હજી બાકી હે તું મોઢું
આ બદલો લેવા હે.
બદલા લઈ લેજે તારાથી લેવાય તો. અને મિત્રો, હવે આજનો ચેલેન્જ આ જ પૂરો.
જો હું તો
આજનો ચેલેન્જ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. મળીશું બીજા ચેલેન્જ સાથે.
એમાં હું તારી પથારી ફેરવવાનો
જા જા, હવે મળીશું બીજા ચેલેન્જ સાથે. Tata, bye bye.
યાદ છે.